તો Ahmedabadમાં 100 કરતા વધારે જગ્યા પર છે મોતના રસ્તા. કોર્પોરેશનની કામગીરીને લઈને ઊભા થયા છે અનેક સવાલો. ચોમાસા પહેલા 100 કરતા વધારે રોડ પર ખોદકામ ચાલી રહ્યું છે. ખોદકામ કરેલા તમામ રસ્તાઓ પર ચેતવણીના બેનરો લગાવી દેવામાં આવ્યા છે. ચોમાસા દરમિયાન રોડ બેસી જવાની સંભાવના પણ વ્યક્ત કરતા બેનરો છે. Ahmedabadના રસ્તા પર શહેરના નાગરિકોએ સાવચેતીથી નીકળવું. શહેરના 100 કરતા વધારે રસ્તાની જવાબદારી કોર્પોરેશન નહીં લે.
અમદાવાદ શહેરની અંદર જનતાના રૂપિયેથી બનેલા રોડ રસ્તા પણ હવે સેફ નથી. આવું હું અથવા Gujarat First નથી કહી રહ્યું, આવું અમદાવાદ કોર્પોરેશન ખુદ પોતે કહી રહ્યું છે. અમદાવાદ કોર્પોરેશન દ્વારા તાજેતરમાં શહેરના અલગ અલગ જગ્યા ઉપર રસ્તા ઉપર જે છે તે કામગીરી કરવામાં આવી છે. એક તો ચોમાસું આવે એની પહેલાના 2 મહિનાની અંદર કામગીરી કરવામાં આવે છે અને ત્યારબાદ જે જગ્યા ઉપર કામગીરી કરવામાં આવે છે એ જગ્યા ઉપર એક મસ્ત મોટું બોર્ડ લગાવવામાં આવે છે અને બોર્ડ ઉપર જાહેર ચેતવણી જે છે તે લગાવવામાં આવે છે. હું આપને જાહેર ચેતવણી પહેલા બતાવું છું કે Ahmedabadની અંદર આ જ પ્રકારે જાહેર ચેતવણી જે છે તે શહેરના 100 કરતા પણ વધારે ચાર રસ્તા ઉપર અથવા અલગ અલગ જગ્યા ઉપર રસ્તાઓ જ્યાં આવેલા છે ત્યાં કામગીરી કરવામાં આવી છે, ત્યાં પ્રકારના બોર્ડ લગાવવામાં આવ્યા છે. આ બોર્ડની અંદર એક જાહેર ચેતવણી જે છે તે લખેલી છે. આપણે હું ચેતવણી જે છે તે વાંચીને હું આપને સંભળાવું છું. જાહેર ચેતવણી તરીકે કોર્પોરેશનનું એક બોર્ડ માર્યું છે. આ રોડ ઉપર તાજેતરમાં ઊંડું ખોદાણ થયેલ હોવાથી વરસાદની ઋતુમાં સેટલમેન્ટ થવાની, કૌંસમાં એક લખ્યું છે કે રસ્તો બેસી જવાની સંભાવના છે, જેથી રાહદારીઓએ સાવચેતી રાખી અવર જવર કરવી. હુકુમથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. કોર્પોરેશને જે અધિકારીઓ અથવા જે કર્મચારીઓને જેને કોન્ટ્રાક્ટ આપેલા છે એ કોન્ટ્રાક્ટરો ઉપર કોર્પોરેશનને ભરોસો ન હોવાના કારણે આ પ્રકારના બેનરો જે છે તે લગાવવામાં આવે છે. ભરોસાની વાત એટલા માટે કરવામાં આવી રહી છે કે જો રોડની કામગીરી વ્યવસ્થિત કરવામાં આવે તો ચોમાસાની ઋતુ પણ આખી જતી રહે, રોડ ન બેસે એ પ્રકારની કામગીરી જે છે તે થતી હોય છે. પરંતુ હવે અમદાવાદ શહેરના અલગ અલગ જગ્યા ઉપર જો કોન્ટ્રાક્ટરોને કામગીરી આપવામાં આવે છે, એ જ કોન્ટ્રાક્ટરોને અમદાવાદના કોર્પોરેશનના જે અધિકારીઓ જે છે એ કોન્ટ્રાક્ટરો ઉપર ભરોસો નથી અને ભરોસા વગર આ પ્રકારના બેનરો જે છે તે લગાવવામાં આવે છે. શહેરમાં 100 કરતાં પણ વધારે જગ્યાએ આ પ્રકારના બેનરો લાગેલા છે. એટલે હવે અમદાવાદીઓ તમે ઘરેથી નીકળો ત્યારે કોઈ પણ અકસ્માત રોડ ઉપર થાય કે કોઈ પણ વસ્તુ બને તો એ જવાબદારી તમારી પોતાની રહેશે, કેમ કે કોર્પોરેશને તો શહેરમાં બેનરો લગાવી દીધા છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.